છોટાઉદેપુરના કોલી ગામે મળસ્કે ત્રણ મકાનોમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. ત્રણ આદિવાસી મકાનોના આ મકાનોમાં આગ ભભૂકી ઉઠતા તમામ મકાનો, ત્રણે ત્રણ મકાનો બળીને ભસ્મ થઈ ગયા હતા. આપણે તસવીરમાં દ્રશ્ય જોઈએ છે કે મળસ્કે આગ લાગી હતી. ગામના કાર્યકર્તાઓએ અમને આ વિડીયો મોકલ્યો છે, તમે જોઈ શકો છો. વહેલી સવારે આ ત્યાં ફાયર બ્રિગેડ 4 વાગે મળસ્કે છોટાઉદેપુર નગર સેવા સદનના ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. તેઓ ત્યાં તરત પહોંચ્યા હતા, પરંતુ તેઓના પહોંચતાની સાથે જાણવા મળ્યું હતું, કારણ કે આ જૂના આ પ્રકારના જે લાકડાના પીડિયાવાળા જે મકાનો હતા એને લીધે તરત જ એ જાતે પોતે જ જ્વલનશીલ હોવાને કારણે સળગીને ભસ્મ થઈ ગયા હતા. તમામ ઘરવખરી ચીજ વસ્તુ, અનાજ સહિતની તમામ ચીજ વસ્તુ આ આગમાં બળીને ભસ્મ થઈ ગઈ હતી. કોલી ગામમાં મંદિર ફળિયું આવેલું છે, ત્યાં ત્રણ મકાન આવેલા હતા અને આ ત્રણે ત્રણ મકાનમાં એક સાથે જે આગ ભભૂકી ઉઠી એક પછી એક, અને તેમાં ત્રણે ત્રણ લપેટાઈ ગયા હતા. ત્રણે ત્રણ મકાન છે તે ભસ્મ થઈ ગયા હતા. જેમના મકાનને નુકસાન થયું છે દુરસિંહભાઈ રાઠવા, બીજા કમલેશભાઈ બુધિયાભાઈ રાઠવા અને બુધિયાભાઈ ભદુભાઈ રાઠવા, એમ ત્રણ આદિવાસી પરિવારોના મકાનો સળગીને રાખોડો થઈ ગયા હતા. આગ બુઝાવવા માટે, ઓલવવા માટે ખાસા પ્રયાસ કરવામાં આવ્યા હતા છોટાઉદેપુર નગર સેવા સદન ફાયર બ્રિગેડ દ્વારા, પરંતુ આગ છે તે વિકરાળ સ્વરૂપ ધારણ કરી દીધું. તેને લીધે આ આગ છે ઓલવ્યા પછી પણ આ ઘર વખરી સહિતની ચીજ વસ્તુઓ સળગીને ભસ્મ થઈ ગઈ હતી. આ આગ દુર્ઘટનાને લીધે કોઈ જાનહાનિ કે પશુહાનિ થઈ નથી. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. આગ લાગી ત્યાર પછીના દ્રશ્ય તમે જુઓ કે બધું ખંડેર બની ગયું છે. રાખોડો છે, કચરાના ઢગલા છે અને જે આદિવાસી પરિવારો જેમણે આ છત્રછાયા ગુમાવી છે તેમના શિષ્કાર્યો, તેમના દર્દ વેદના ભર્યા શબ્દો, ઉદ્ગાર અને તે સાથે તેઓના રોગ કક્કડની જે ગુંજ છે તે આ વિસ્તારમાં આ રાખોડાની વચ્ચે જ દબાઈ ગઈ હતી, કારણ કે એઓ રડે તો પણ એમને કંઈ પાછું પરત મળવા શકવાની શક્યતા ન હતી. સ્થાનિક આગેવાનો, કાર્યકરોને જાણ થઈ છે અને તેઓએ ફૂલને ફૂલની પાંખડીએ સહાય આપવા માટેને પણ પ્રયાસ કરવા માટે સૌ કોઈ ઉત્સુક છે. આદિવાસી સમાજમાં આ રીતે એક રિવાજ પણ પ્રવર્તતો હોય છે. છોટાઉદેપુર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર મળસ્કે 4 વાગે ત્યાં કોલ આવ્યો અને પહોંચી ત્યારે તેઓએ ખૂબ પ્રયાસ કર્યા હતા. આપણે જે મકાનોમાં આગ લાગી હતી તેના પરિવારજનો અને ગ્રામજનો આ ઘટના સ્થળ પર ટોળે વળી ગયેલા પણ આપણે જોઈ શકીએ છીએ. આગ ઠારી દેવામાં આવી, આગ ઓલવાઈ દેવામાં આવી, પરંતુ એના ધુમાડાના ગોટે ગોટા આસમાનને આપણે જોઈ શકીએ છીએ. એક તરફ કાળા ડિબાંગ વાદળો, વરસાદી વાદળો આસમાનમાં ગોઠવેલા છે, એની સાથે આગના ધુમાડાના ગોટે ગોટા. આ કયા પ્રકારનું સમન્વય છે?
અને ખલબી ગયું. પછી બૂમ પાડી, આખા ફળિયાને આવ્યો, બહાર કરી તે બધું બળી પૂરું થઈ ગયું, દાણા દૂણી બધું.
રૂપસિંહ ભતું, પછી મંદિર પડી.
ભદુભાઈ રાઠવા, દુરસિંહભાઈ ભદુભાઈ રાઠવા અને કમલેશભાઈ ધોળિયાભાઈનું ઘરમાં આગ લાગતા અચાનક 4 વાગે મારી પર ફોન આવ્યો કે આપણા ફળિયામાં કંઈક આગ લાગી છે ઘરમાં. તો અમને જાણ કરતા અમે તાત્કાલિક ફાયર બ્રિગેડ ટીમને જાણ કરી. તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ આવી, અહીંયા પહોંચી ગઈ અને આગ ઓલવવાની પ્રક્રિયા ચાલુ કરી અને ત્રણે ત્રણના ઘરો બળીને ખાખ થઈ ગયા. ગામ કોલી, રતુભાઈ રાઠવા, એક્સ આર્મી.